Jamnagar જિલ્લાના કાલાવાડ ટાઉનમાં એક સોની વેપારીની દુકાને ગ્રાહક બનીને આવેલી એક મહિલા રૂપિયા 5.94 લાખના ઘરેણા ભરેલો ડબ્બો ચોરી કરીને ફરાર થઈ ગઈ. સમગ્ર મામલે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે ફરિયાદના આધારે કાલાવાડ ટાઉન પોલીસે સીસીટીવીના કેમેરાની મદદથી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો અને રાજકોટના એક દંપતીની અટકાયત કરીને 3 તોલા સોનું, 1.5 લાખની રોકડ અને મોબાઈલ તથા રિક્ષા વગેરે કબજે કર્યા છે. જ્યારે અન્ય દાગીના લઈને રફુચક્કર થઈ જનાર મુખ્ય આરોપી મહિલાની શોધખોળ હાથ ધરાઈ છે. પોલીસ ફરિયાદ મુજબ ગત 28 જુલાઈ 2025ના રોજ બપોરે 11:45 વાગ્યાના આસપાસ જયેશ પોતાની દુકાનમાં બેઠા હતા, ત્યારે એક મહિલા ખરીદી માટે આવી હતી. આ દરમિયાન મહિલાએ દુકાનમાંથી અલગ અલગ ઘરેણાં બતાવતા માટે કહ્યું હતું, જેમાં ડિસ્પ્લેના ટેબલ પર રાખેલા સોનાના દાગીના ભરેલા પ્લાસ્ટિકનો એક પારદર્શક ડબ્બો વેપારીની નજર ચૂકવીને મહિલા ઉઠાંતરી કરીને જતી રહી હતી. જ્યારે મહિલાના ગયા બાદ વેપારીએ દાગીનાની ગણતરી કરી ત્યારે ખ્યાલ આવ્યો કે 5,93,854 કિંમતના દાગીના ભરેલો ડબ્બો ગાયબ છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે, જેમાં ચોરી કરનાર મહિલા રાજકોટની કિરણબેન પોપટભાઈ સોલંકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે બનાવના સમયે મુખ્ય આરોપી મહિલા કિરણબહેન દુકાનમાં અંદર ગઈ હતી, જ્યારે તેનો પુત્ર અને પુત્રવધુ બહાર ઊભા હતા. ત્યારે ડબ્બો લઈને નીકળ્યા બાદ ત્રણેય રિક્ષામાં ભાગી છૂટ્યા હતા, જેમાં પોલીસે રાજકોટના એક દંપતી કિશન નટુભાઈ સોલંકી અને પૂજાબેન કિશનભાઈ સોલંકીની અટકાયત કરી છે, જ્યારે મુખ્ય આરોપી મહિલાની શોધખોળ હજી ચાલુ છે.